જામનગરમાં NewsCapitalના અહેવાલની ધારદાર અસર આપને હવે દર્શાવીએ. NewsCapitalના અહેવાલ બાદ હવે જર્જરિત બ્રિજ નવા બનાવવામાં આવી રહ્યા છે. જામનગરમાં પાંચ જર્જરિત બ્રિજને નવા બનાવવા માટે તંત્ર દ્વારા નિર્ણય કરાયો છે, જેમાં ધ્રોલથી જાંબુડા પાટિયા સુધીના જર્જરિત બ્રિજ નવા બનાવવામાં આવશે. કાલાવડ નાકા બહારનો પુલ તાત્કાલિક અહીં પણ સમારકામ કરવામાં આવનાર છે. જામનગરથી ધ્રોલ જવા માટે ભારે વાહનોએ ફલ્લા થઈને હવે જવું પડશે. NewsCapitalએ થોડા સમય પહેલા આ જર્જરિત બ્રિજને લઈને અહેવાલ પ્રસારિત કર્યો હતો, જે બાદ આખરે હવે કાર્યવાહી શરૂ કરાઈ છે.
બ્રિજ વિશે વાત કરવામાં આવે તો ઘણા વર્ષોથી જૂનો છે, નાનો પડે છે. ટ્રાફિક પણ કચ્છનો બારે માસ એવો સારો રહે છે. અને આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં એક જોડિયા વેરાવળ વાયા જામનગરવાળા રૂટની બસ પણ અહીંયાથી ગુલાટ મારી ગયેલી, એમાં બે માણસોના મૃત્યુ થયેલા. તો અહીંયાથી જાંબુડા સુધીમાં સૌથી બહેતર આ પુલ છે અને આને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે તો અકસ્માત કે જાનહાનિ બચી શકે.
હાલ તો જુઓ ને સાહેબ, આમાં કઈ ગાડી કે કઈ માણસ પડી જાય કે ગાડી પડી જાય કઈ નક્કી જ નથી.
કેટલા વર્ષથી આવીને આવી
આ લગભગ પંદર વર્ષથી તો હું જોઉં છું, આમાં કેટલી આમ લગભગ પચીસ દાન ગાડીઓ ગઈ છે હું.
એક્સિડન્ટ?
હા,
ભારે વાહનો હાલે છે,
ભારે વાહન એટલે પાછળ શું છે કે હરિયાણા ગામમાંથી આવતા મોડ છે ને, એટલે ગોલાઈ આવતા જ અહીંયા જો સામું વાહન હોય એટલે અકસ્માત થઈ જાય.
અકસ્માત થાય.
હું અહીંયા લગભગ દસ બાર વર્ષથી અમારો રસ્તો જ આ હરિયાણા ગમે તે અમારે આ જ રસ્તો થાય, હાલવું પડે. અને આ પુલ લગભગ આઠ દસ વર્ષથી આવું ને આવું પોઝિશનમાં છે, બહુ ખરાબ પોઝિશનમાં છે. ને જલ્દી તકે સારું થાય તો સારું, નકર મોટું એક્સિડન્ટ થવાની શક્યતા છે. આ પુલ એકદમ એટલે એકદમ હાવ જર્જરિત થઈ ગયો છે અને ઘણા વાહન, મોટા મોટા વાહનની અવર જવર વધારે છે. ખાસ કરીને આ પુલ વહેલી તકે બને.